ભક્તેશ્વર મહાદેવ હોલ ખાતે નારી જાગરણ કાર્યક્રમ સંપન્ન, નારી જાગો, અપને કો પહેચાનોના નાદ સાથે મહિલા શક્તિનું આવાહન. વર્તમાન સમયમાં મહિલાઓ પોતાની શક્તિને ઓળખી સમાજ નિર્માણમાં પાયાનું યોગદાન આપે તેવા ઉમદા હેતુ સાથે ભરૂચના ભક્તેશ્વર મહાદેવ હોલ ખાતે એક ભવ્ય નારી સશક્તિકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર ભરૂચ અને ભરૂચ શહેર રાણા પરિવારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં નારી જાગો, અપને કો પહેચાનોના સૂત્રને સાર્થક કરતા નારી ઉત્થાનના વિવિધ પાસાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા અને અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત આશાબેન રાખોલિયા અને ડોક્ટર રીનકુબેન ઘેલાણીએ કાર્યક્રમની શોભા વધારી હતી. ઉપસ્થિત બહેનોને સંબોધતા મહાનુભાવોએ જણાવ્યું હતું કે, નારી એ માત્ર ઘરની ધરી નથી પરંતુ રાષ્ટ્રના ઘડતરનું સબળ માધ્યમ છે. તેમણે વર્તમાન સમયમાં નારીનું મહત્વ સમજાવતા ઉમેર્યું હતું કે, જો સ્ત્રી ધારે તો તે અશક્યને પણ શક્ય કરી શકે છે. સ્ત્રીઓએ પોતાની અંદર રહેલી આંતરિક શક્તિને ઓળખી આત્મનિર્ભર અને વૈચારિક રીતે સજ્જ થવું અનિવાર્ય છે. કાર્યક્રમ દરમિયાન ગાયત્રી પરિવારના સંસ્કારો અને રાણા પરિવારના સહયોગથી નારી સશક્તિકરણની પ્રવૃત્તિઓને વેગ આપવા અંગે ઊંડાણપૂર્વક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો ઉત્સાહભેર જોડાઈ હતી. સમગ્ર વાતાવરણ નારી શક્તિના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું.
કે અમે કોઈ પ્રવચન કરતા છીએ અને પ્રવચન કરવા આવ્યા છીએ અને તમે અહીંયા કોઈ પ્રવચન સાંભળવા આવ્યા છે. આ વાતને આપણે થોડી વાર માટે સાઈડ ઉપર મૂકીશું. ખરેખર અપનો સે અપની બાત, અપનો સે અપની બાત. આપણે કઈ આપણે અહીંયાથી જે જે વાતને આજે આપણે સમજવાની છે, જેનો આપણને સમય ઘરે મળતો નથી. ખરેખર આપણે કોઈને બી પૂછીશું ને કે સમય છે, તો કે બેન મને બિલકુલ સમય જ નથી, આખો દિવસ ઘરકામમાં સમય નીકળી જાય છે, છોકરા સાચવવામાં નીકળી જાય છે અને ઘરવાળા જે ડિમાન્ડ કરે એને પૂરી કરવામાં સમય અમારો જતો રહે છે, અને વધારાનો સમય હોય તો ઘરકામમાં, હે ને? તો અમારો સમય અમને મળતો નથી. તો આપણા માટે આપણને ક્યારેય સમય મળતો નથી, હે ને? એટલા માટે આપણી અંદર કેટલી શક્તિઓ છે એને ક્યારેય આપણે ઓળખી શક્યા નથી. તો આપણે ખરેખર આજે થોડુંક આવું ચર્ચા જ કરવા ભેગા થયા છે, પણ એ ચર્ચા એટલી બધી મોટી મોટી ને મહાન નથી કરવી, થોડી.
કરવી છે પણ પ્રેક્ટિકલ કરવી છે.